D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભા મંગળવારે મળી હતી. જો કે સભામાં રાષ્ટ્રગાન બાદ શોક ઠરાવ કરવામાં આવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા મંગળવારે મળી હતી. આ સભામાં તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ રાષ્ટ્રગાન બાદ શોક ઠરાવ કરવામાં આવ્યો હતો. પ્રખ્યાત ગાયક પંકજ ઉધાસ, કે જેઓ મૂળ ગુજરાતી હતા, તેઓના નિધનને કારણે સભાએ શોક પ્રગટ કરી સભા મુલતવી રાખવાનો નિર્ણય કર્યો હતો અને તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. હાલમાં આદર્શ આચારસંહિતા લાગુ છે અને લોકસભાની ચૂંટણીઓની તારીખ પણ જાહેર થઈ ગઈ છે, ત્યારે હવે પછીની સભા જૂન મહિનામાં મળશે.
સભાના એજન્ડામાં દાખલ કરું છું. પ્રજાનો રિપોર્ટ શ્રી જયશ્રીબેન સોલંકી, શ્રી સંગીતાબેન પટેલ.
એવા મૂળ ગુજરાતના પ્રખ્યાત ગાયક શ્રી પંકજ ઉધાસના તારીખ છવ્વીસ બે ચોવીસના રોજ બોતેર વર્ષની વયે થયેલ દુઃખદ અવસાન બદલ વડોદરા મહાનગરપાલિકાની આજ.
પદ્મશ્રી થી સન્માનિત મૂળ ગુજરાતના પ્રખ્યાત ગાયક સ્વર્ગીય શ્રી પંકજ ઉધાસનો શોકદર્શક ઠરાવ મ્યુનિસિપલ સેક્રેટરી શ્રીને.
આજરોજ કોર્પોરેશનની ત્રણ સભા મળવાની હતી, પરંતુ આપણા ગુજરાતના પનોતા પુત્ર એવા પંકજ ઉધાસજી, જે થોડાક સમય પહેલાં જ એમનું દેહાંત થયું છે, એમના માનમાં આ સભા શોકદર્શક ઠરાવ પસાર કરી અને મુલતવી રાખવામાં આવી છે. આવનારી આ સભા જે આજે મુલતવી કરી એ જૂન મહિનામાં આપણે મળવા પર મુલતવી રાખી છે અને પંકજ ઉધાસજીના જે એમનું અવસાન થયું છે એમના કુટુંબીજનોને સાંત્વના આપવા માટે એક લેટર પણ અહીંયાથી મોકલવામાં આવશે.